ગઈકાલે રાત્રે પ્રમદીવ દિવસે આપની સમક્ષ જ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગર્ભા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ત્યાં સતી જણાતી એ દરેક આયોજનમાં પ્રમદીવ દિવસે સહ્યર સુરભી આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી એને અનુલક્ષીને ગઈકાલે રાત્રે

બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા જન જાગૃતિનો કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલ કરી દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા જે આપ સૌ જોઈ શકો છો તો ઇન્દ્રનીલ હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો હિન્દુને હિન્દુ કદાચ જન્મ લીધો અમે ઉપરથી દોઢસો ની પંદરસો લોકો ને બોલાવો અમે લડવા માટે તૈયાર થી સ્થળ આપનો સમય આપ કે છો ત્યારે અમે આવશું અને આપ ધર્મ અને સંસ્કૃતિની વ્યાખ્યા સમજાવો છો તો પહેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો આપ કહો છો કે નવરાત્રી આરાધના પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો તો આરાધના કરવા માટે ક્યાંય કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રી આવે છે એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે

પ્રચલિત કરેલો છે નહીં કે કોઈ હિન્દુ હોય અને આપને જ્યારે સમય હોય ત્યારે હું રાજકોટ જિલ્લામાં બનતા દર મહિનાના આઠ થી દસ લવજેહાદ ના બનાવો રેકોર્ડ સાથેનો વસ્તુ આપને બતાવીશ આપ આવો ત્યારે હું જાહેરમાં પણ બોલી શકું પણ કોઈ પરિવાર પરિવાર નામ નંબર ની માહિતી સહિત તમામ નો રેકોર્ડ છે કે લવજિયાહ ના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો જે શાખા નું આપ બધા માધ્યમોમાં સોશિયલ મીડિયામાં કાયમ જોતા ક્લિપો આવે છે

અને જયારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો આપ ટાઈમ આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે